હેલો, હું ચંદ્રિકા રાજપૂત Shree Gopinath Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું લીલા મરચાંનું ઇન્સ્ટન્ટ અથાણું. જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. આ ખરેખર ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગે છે અને બનાવવાનું પણ બહુ સરળ છે. તો ચાલો હવે આપણે આ અથાણું બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે કડાઈમાં બે ચમચી આખા ધાણા, એક ચમચી વરિયાળી, એક ચમચી મેથી અને અડધી ચમચી જીરું લઈશું. મારી પાસે રાઈના કુરિયા છે એટલે મેં રાઈ નથી લીધી. જો રાઈના કુરિયા તમારી પાસે ના હોય તો એકથી બે ચમચી આમાં મોટી રાઈ આવે એ લઈ લેવાનું અને બધું આપણે શેકી લેવાનું. આમ સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું છે. અને મારી પાસે રાઈના કુરિયા હતા એટલે મેં આ કુરિયા પાછળથી ઉમેર્યા, જેથી કરીને વધારે શેકાઈ ના જાય. અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીને જ શેકવાનું, જરા સુગંધ આવે ત્યાં સુધી જ આપણે શેકવાના છે. અને એ વધારે ના શેકાઈ જાય, આપણી કઢાઈ ગરમ હોય એટલે એને એક પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરી લેવાના. હવે એ જ ગરમ કઢાઈમાં આપણે બે ચમચી તેલ લઈશું અને તેલને આપણે ગરમ કરી લઈશું. કઢાઈ ગરમ હોય એટલે આવી રીતે આમ ફેરવી લઈએ તો તેલ જલ્દી ગરમ થાય, પણ આમાં થોડું ધ્યાન રાખવાનું. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે તો કઢાઈ નીચે ઉતારી લઈશું અને એને ઠંડુ થવા દઈશું. હવે જ્યાં સુધી તેલ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આ મરચાં સમારી લઈશું. આ મરચાં મેં ધોઈને કોરા કરી લીધા હતા. હવે મરચાંને આવી રીતે આપણે મોટા ટુકડા જ કરી લેવાના છે. એક મરચાંમાંથી ચાર ટુકડા અથવા નાનું મરચું હોય તો બે ટુકડા કરી લેવાના. અને આ મરચાં તીખા નથી હોતા, આની તીખાશ બહુ જ ઓછી હોય છે. આવી રીતે આપણે બધા મરચાં સમારી લઈશું. અને હવે આ મરચાં સમારી લઈએ એટલે મરચાંની થોડી ઘણી તો તીખાશ હોય જ, તો આ હાથ આપણા મોઢા પર ભૂલથી ના લાગી જાય અને આપણે મોઢા પર હાથ લાગી જાય તો બળે, તો એના માટે આપણે આ હાથ ગોળથી ધોઈ લેવાના. અને ત્યાર પછી આપણે જે આ બધું શેકીને રાખ્યું છે એને આપણે મિક્સરના જારમાં ક્રશ કરી લઈશું. અને આ આપણે ક્રશ કરીએ છીએ એનો એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, પણ આમ કરકરું રહે એવું જ આપણે મિક્સરમાં ક્રશ કરવાનું છે. તો અહીંયા આપણો આ પણ તૈયાર થઈ ગયું છે. હવે તેલ પણ આપણું ઠંડુ થઈ ગયું છે. આમ હાથ લગાવી શકાય એટલું ઠંડુ હોવું જોઈએ, બહુ ઠંડુ પણ નહીં અને ગરમ પણ નહીં. આપણે જે આ બધું ક્રશ કરીને રાખ્યું છે એ ઉમેરવાનું છે, એટલે થોડું તેલ ગરમ હોય તો આ બધું સરસ આમ થોડું ફૂલી જાય. હવે આમાં આપણે બીજા મસાલા ઉમેરીશું. તો એક ચમચી આમાં હળદર અને એક ચમચી આખી ભરીને મરચું પાવડર, અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે અથવા એક ચમચી જેટલું મીઠું લઈશું. આજે મેં લાલ મરચું પાવડર ઉમેર્યું એ કાશ્મીરી અને થોડું તીખાસવાળું છે. આ તમારા ઘરમાં જેવું મરચું હોય એ પ્રમાણે તમારે ઉમેરવાનું, તીખું મોળું જેવું હોય એ પ્રમાણે. આ બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આમાં આપણે વિનેગર ઉમેરીશું. જો તમારે વિનેગર ના લેવું હોય અથવા ઘરમાં ના હોય તો એના બદલે તમે લીંબુનો રસ પણ લઈ શકો છો. લીંબુનો રસ વધારે સારો. આમ પણ આ આપણે અથાણું ફ્રીજમાં રાખીશું એટલે અઠવાડિયું દસ દિવસ તો સારું જ રહેશે. આ વિનેગરથી ખાલી એટલો ફાયદો થાય કે લાંબા સમય સુધી સારું રહે. હવે ત્રણ ચમચી જેટલું વિનેગર લીધું એ હવે આમાં મિક્સ કરી લઈશ અને જરૂર લાગે તો બીજું લઈશું. આ વિનેગર અથવા લીંબુનો રસ ઉમેરીએ એટલે જે આપણે કુરિયા છે ક્રશ કરેલા એ થોડા ફૂલી જાય, એમ સોફ્ટ થઈ જાય. હવે આમાં સમારેલા મરચાં એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણને જરૂરિયાત લાગે એ પ્રમાણેનું પછી તેલ ઉમેરીશું. આ આપણે જે અથાણું બનાવીએ છીએ એમાં જે આપણે વસ્તુનો ઉપયોગ કર્યો એ દરેક વસ્તુ આપણા ઘરમાં હોય જ તે. અને આને જો તમારે વધારે ખાટું બનાવવું હોય તો લીંબુનો રસ અથવા વિનેગર વધારે લેવાનું, નહીંતર માપસરનું લેવાનું, તો પણ આ અથાણું બહુ સરસ લાગે છે. હવે આમાં હજી તેલની જરૂરિયાત લાગે છે તો હું બે પાવડી ફરી તેલ ઉમેરીશ, એટલે ટોટલ ચાર પાવડે જેટલું તેલ થયું. અને આ એક બે કલાકમાં જ ખાય એવું અથાણું તૈયાર થઈ જશે. તો જો તમે ના બનાવતા હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, ખરેખર બહુ સ્વાદિષ્ટ લાગે છે. અને ઘણી વખત આપણે શાક ના બનાવ્યું હોય તો પણ ભાખરી કે થેપલા જોડે ખાવાની મજા આવે એવું અથાણું તૈયાર થઈ જાય છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.